તો વાત કરીએ વડોદરાની કે જ્યાં સરિતા ફાટક પાસે બનાવેલો નવો બ્રિજ એકાએક બેસી ગયો અને વચ્ચેના ભાગની પાટ છૂટી પડતા જ આ બ્રિજ બેસી ગયો હતો. બ્રિજ પર ફસાયેલી ટ્રક બહાર કાઢવામાં આવી તો ભ્રષ્ટાચારના ગાબડા પડતા તંત્ર દ્વારા અડધી રાત્રે જ કામગીરી શરૂ કરવામાં આવી.
ડભોઈ શહેરના સરિતા ફાટક LC 19 પાસે સાંજના સમયે ટ્રક દ્વારા કરેલા અકસ્માતના કારણે એક્સપાન્શન જોઈન્ટ તૂટતા જેવી માહિતી મળતા સ્ટાફ સહિત અને એજન્સી સહિતના માણસોને સત્વરે સ્થળ ઉપર બોલાવીને ટ્રાફિક બંધ કરાવીને કામગીરી સત્વરે હાથ ચાલુ કરવામાં આવેલ છે.
તો મલાઈ ખાઉ તંત્રના મલાઈ ખાઉ બાબુઓનું નવું કારનામું સામે આવી રહ્યું છે કે જ્યાં ભ્રષ્ટાચારમાંથી જ આ બાબુઓ બાજ નથી આવી રહ્યા. પોતાના સ્વાર્થ માટે ભ્રષ્ટાચારી બાબુઓ કોઈની પરવા પણ નથી કરી રહ્યા અને સુરેન્દ્રનગરમાં નવનિર્મિત બ્રિજમાં તિરાડો પડી ગઈ છે. 5 દિવસ પહેલા લોકાર્પણ કરેલા બ્રિજની અંદર તિરાડો પડી તેને લઈને અનેક સવાલ થઈ રહ્યા છે. 4.95 કરોડના ખર્ચે આ પુલ બનાવવામાં આવ્યો હતો અને તે પુલની અંદર તિરાડો જોવા મળી રહી છે. કોન્ટ્રાક્ટર તેમજ પાલિકાના સત્તાધીશોની ઘોર બેદરકારીનો આ પુરાવો આપતો આ બ્રિજ જોવા મળી રહ્યો છે કે જેમાં નવનિર્મિત બ્રિજમાં તિરાડો જોવા મળી, હલકી ગુણવત્તાવાળો બ્રિજ બનાવાયો હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યા છે. નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણાની હાજરીમાં આ બ્રિજનું લોકાર્પણ થયું હતું અને આ બ્રિજની આ હાલત છે કે જ્યાં 5 દિવસ પહેલા આ જ બ્રિજનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને 5 દિવસ બાદ જે બ્રિજની હાલત છે તે આપ જોઈ શકો છો ને તેને લઈને અનેક સવાલ થાય કે 5 દિવસમાં જ બ્રિજમાં તિરાડો પડવી તે કેટલી યોગ્ય? નવો બ્રિજ બનાવવામાં આવ્યો, કોન્ટ્રાક્ટરને કેમ સાચવે છે તંત્ર? સાથે આવા કોન્ટ્રાક્ટર સામે શા માટે કોઈ કડક પગલાં લેવામાં નથી આવતા? આવા કોન્ટ્રાક્ટર શા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે? અને આ સાથે જ મલાઈ ખાઉ બાબુઓ સામે કાર્યવાહી કરવામાં આવશે તે પણ સવાલ થઈ રહ્યા છે. તો મલાઈ ખાઉ તંત્રના મલાઈ ખાઉ બાબુઓ એક નહીં અનેક પુરાવાઓ છે અને એક નહીં અનેક જગ્યાએ આ બાબુઓ ભ્રષ્ટાચાર કરતા હોવાનું સામે આવ્યું કે માત્ર સુરેન્દ્રનગરનો જ બ્રિજ નહીં પણ આવી જ રીતે વડોદરા, મહેસાણા અને અમદાવાદના બ્રિજમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો છે અલગ અલગ જગ્યાના, અલગ અલગ શહેરના, સુરેન્દ્રનગર, વડોદરા, મહેસાણા અને અમદાવાદમાં કે જ્યાં અનેક જગ્યાએ નવા નવા બ્રિજ બનાવવામાં આવ્યા, પરંતુ નવા બ્રિજ જે હલકી ગુણવત્તાને કારણે જે ભ્રષ્ટાચારી આ બ્રિજ ઊભો થયો છે તેની અંદર તિરાડો જોવા મળી રહી છે.